નમસ્કાર મિત્રો, લવાદ અથવા એમ્પાયરની નિમણૂક કરવાની અદાલતની સત્તાની વિગતવાર સમજૂતી જોઈશું આજે. તો સૌપ્રથમ પ્રસ્તાવના રૂપે આપણે જોઈએ તો લવાદી અને સમાધાન અધિનિયમ ઓગણીસો છન્નું હેઠળ જો લવાદી કરારમાં પક્ષકારો લવાદ કરતા અથવા એમ્પાયરની નિમણૂક કરવા અસમર્થ રહે તો અદાલતને લવાદ કરતા અથવા એમ્પાયરની નિમણૂક કરવાની સત્તા હોય છે. અદાલત પોતે એની પાસે પોતે લવાદ કરતા અને એમ્પાયરની નિમણૂક કરી શકે છે. આ સત્તા કલમ અગિયાર હેઠળ આપવામાં આવી છે. આ કલમ હેઠળ લવાદી કરાર અનુસાર નક્કી થયેલ પદ્ધતિથી લવાદકર્તાની નિમણૂક નહીં થાય અથવા તે પ્રક્રિયા નિષ્ફળ જાય તો અદાલત લવાદકર્તાની નિમણૂક કરી શકે છે. આ અધિનિયમની કલમ અગિયાર હેઠળ ચોક્કસ સંજોગોની અંદર અદાલત લવાદ અથવા એમ્પાયરની નિમણૂક કરી શકે છે. હવે અદાલતની શું સત્તા હોય છે એના વિશે આપણે માહિતી મેળવીશું. તો સૌપ્રથમ લવાદ કરારમાં નિમણૂકની પ્રક્રિયા નિષ્ફળ જાય ત્યારે શું સત્તા? તો જો લવાદ કરારમાં લવાદની નિમણૂક માટેની કોઈ પ્રક્રિયા નિર્ધારિત કરવામાં આવી હોય અને તે પ્રક્રિયા નિષ્ફળ જાય તો પક્ષકાર અદાલતમાં અરજી કરી શકે છે. અદાલત અરજીની સુનાવણી કર્યા પછી યોગ્ય લવાદની નિમણૂક કરી શકે છે. બીજો સંજોગ એવો છે કે પક્ષકારો લવાદની નિમણૂક કરવા માટે સંમત ન થાય ત્યારે. તો જો પક્ષકારો લવાદની નિમણૂક કરવા માટે સંમત ન થાય તો કોઈ પણ પક્ષકાર અદાલતની અંદર અરજી કરી શકે છે. અદાલત અરજીની સુનાવણી કર્યા પછી યોગ્ય લવાદની નિમણૂક કરી શકે છે. લવાદ નિમણૂકની પ્રક્રિયાની અંદર વિલંબ થાય ત્યારે, તો જો લવાદ નિમણૂકની પ્રક્રિયામાં અયોગ્ય વિલંબ થાય તો કોઈ પણ પક્ષકાર અદાલતની અંદર અરજી કરી શકે છે. અદાલત અરજીની સુનાવણી કર્યા પછી ઝડપી નિમણૂક માટે યોગ્ય પગલાં લઈ શકે છે. એમ્પાયરની નિમણૂક વિશે માહિતી મેળવીએ મિત્રો. તો જો લવાદો વચ્ચે કોઈ મુદ્દા પર મતભેદ થાય અને લવાદ કરારમાં એમ્પાયરની નિમણૂક માટે જોગવાઈ હોય તો અદાલત એમ્પાયરની નિમણૂક કરી શકે છે. અગત્યની બાબતો આપણે જોઈએ તો અદાલત લવાદ અથવા એમ્પાયરની નિમણૂક કરતી વખતે પક્ષકારોની સંમતિ અને લવાદ કરારની શરતો ધ્યાનમાં લે છે. અદાલત એવા વ્યક્તિની નિમણૂક કરે છે કે જે તટસ્થ અને સ્વતંત્ર હોય અને વિવાદનો યોગ્ય રીતે નિકાલ કરી શકે. લવાદ નિમણૂકની પ્રક્રિયાને સરળ બનાવવા માટે અદાલત જરૂરી નિર્દેશો આપી શકે છે. લવાદકર્તાની નિમણૂક નિમણૂક સંબંધિત કલમ જોઈએ તો કલમ અગિયારની ક્લોઝ એક પેટા કલમ એક, તો એની અંદર છે જો પક્ષકારો લાદવામાં આવેલ વિવાદ માટે લવાદકર્તાની નિમણૂક કરી શકતા નથી તો કોર્ટ પાસે નિયુક્તિ કરવાની સત્તા છે. લવાદકર્તાની નિમણૂક સંબંધિત કલમ જોઈએ તો એ ક્લોઝિસ બે છે, અગિયારની ક્લોઝિસ બે, તો એની અંદર છે કે જો કરારમાં લવાદકર્તાની નિમણૂક માટે કોઈ પદ્ધતિ નક્કી કરવામાં આવી હોય તો પક્ષકારો તેને અનુસરવા માટે બંધાયેલ છે. લવાદકર્તાની નિમણૂક સંબંધિત કલમ જોઈએ, કલમ ત્રીજી, તો જો લવાદકર્તાની નિમણૂક માટે પક્ષકારો દ્વારા નક્કી કરાયેલ પદ્ધતિ નિષ્ફળ જાય અથવા પક્ષકારો દ્વારા લાદવામાં આવેલી શરતો મુજબ લવાદકર્તાની નિમણૂક નહીં થાય તો પક્ષકારો અદાલતની શરણમાં જઈ શકે છે અને અદાલતની મદદ લઈ શકે છે.
લવાદકર્તાની નિમણૂક સંબંધિત આગળની કલમ જોઈએ ચોથી, ક્લોઝિસ ચાર, કલમ અગિયારની ક્લોઝિસ ચાર, પેટા કલમ ચાર. તો એની અંદર છે કે જો લવાદ કરારમાં એકલ લવાદકર્તા હોય અને પક્ષકારો તેની નિમણૂક પર સહમતિ ન આપે, ન થાય, તો અદાલતને લવાદકર્તાની નિમણૂક કરવાની સત્તા છે. લવાદકર્તાની નિમણૂક સંબંધિત આગળની કલમ જોઈએ પાંચમી, ક્લોઝિસ પાંચ. તો જો ત્રણ લવાદકર્તાઓ હોય અને પક્ષકારો લવાદકર્તાની નિમણૂક કરી શકતા નથી તો અદાલત ત્રીજા લવાદકર્તાની નિમણૂક કરી શકે છે. આગળની કલમ જોઈએ છઠ્ઠી, તો જો લવાદી પદ્ધતિ પ્રમાણે લવાદકર્તા અથવા એમ્પાયરની નિમણૂક કરવામાં પક્ષકારો નિષ્ફળ જાય તો અદાલતની સત્તા હેઠળ લાદવામાં આવેલ ફેંસલાની ચેલેન્જ કરી શકાતું નથી. અદાલતની જે સત્તા હોય છે એની અંદર જે ફેંસલો હોય છે એને માન્ય ગણવામાં આવે છે. આગળની સાતમી કલમ છે કે લવાદકર્તા નિમણૂક માટે અદાલતનો નિર્ણય અંતિમ અને બાધ્યકારક હોય છે. લવાદી પ્રક્રિયામાં એમ્પાયરની ભૂમિકા, અહીંયા થોડું લખવામાં દર વખતે ભૂલ થઈ ગયેલ છે, તો અહીં એમ્પાયર એ એક મધ્યસ્થી પક્ષકાર છે જે લવાદકર્તાઓ અને મતભેદ થાય ત્યારે નિર્ણય લે છે. જો લવાદી પેનલમાં બે લવાદકર્તા હોય અને તેઓ કોઈ નક્કર નિર્ણય પર ન આવી શકે તો એમ્પાયર અંતિમ નિર્ણય આપી શકે છે. કલમ અગિયાર હેઠળ કોઈ સોરી કલમ અગિયાર હેઠળ કોર્ટ પાસે એમ્પાયર નિમણૂક કરવાની સત્તા છે. જો પક્ષકારો એમ્પાયરની નિમણૂક ન કરી શકે, લવાદકર્તાઓ વચ્ચે મતભેદ સર્જાય, લવાદી કરારમાં એમ્પાયરની નિમણૂક કોઈ ખાસ પદ્ધતિ ન હોય ત્યારે નિમણૂક કરવાની થતી હોય છે. લવાદકર્તા નિમણૂક અંગે નોંધપાત્ર કેસ લો અને કેસ કાયદા આપણે જોઈશું. તો Datar switch gear versus Tata finance લિમિટેડનો જે કેસ છે એ, તો એનું તથ્ય એ હતું કે દાતાર સ્વિચ ગિયર લિમિટેડ અને ટાટા ફાઇનાન્સ લિમિટેડ વચ્ચે લાદવામાં આવેલ વિવાદ માટે લવાદકર્તાની નિમણૂક કરાઈ ન હતી. લાદવામાં આવેલા કરાર અનુસાર ત્રીસ દિવસમાં લવાદકર્તાની નિમણૂક કરવાની શરત હતી, જે સમય મર્યાદામાં કરી શકાય છે, ન કરી શકાય. આની અંદર ફેરફાર જોઈએ તો અદાલતે જણાવ્યું હતું કે જો પક્ષકારો લવાદકર્તાની નિમણૂક માટે નિર્ધારિત સમય મર્યાદામાં નિમણૂક ન કરે તો અદાલત પાસે લવાદકર્તાની નિમણૂક કરવાની સત્તા છે. એસબીપી એન્ડ કોઓપરેટિવ વિરુદ્ધ પટેલ એન્જિનિયરિંગ લિમિટેડ બે હજાર પાંચનો જે કેસ છે, અહીંયા company S B P and company versus Patel engineering limited. તથ્ય એનું એ હતું કે લાદવામાં આવેલ વિવાદ માટે પક્ષકારો લવાદકર્તાની નિમણૂક કરી શક્યા નહીં. અદાલતે લવાદકર્તાની નિમણૂક કરી. એની અંદર ફેરફાર જોઈએ તો સુપ્રીમ કોર્ટને નિર્ધારિત કર્યું હતું કે કલમ અગિયાર હેઠળ અદાલત પાસે લવાદકર્તાની નિમણૂક માટે સંપૂર્ણ સત્તા છે. કોઈ કોર્ટ દ્વારા કરવામાં આવેલી નિમણૂક અંતિમ અને બાધ્યકારક છે.
Perkin Perkins Instrument Architects D P C versus H S C C India Limited બે હજાર ઓગણીસનો જે કેસ છે એની અંદર તથ્ય લવાદી કરારમાં લવાદકર્તા માટે વ્યક્તિગત પસંદગીની જોગવાઈ હતી. એની અંદર પક્ષકારો લવાદકર્તાની નિમણૂક પર સહમત ન થયા, જેના કારણે સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે લવાદકર્તાની નિમણૂક માટે અદાલત પાસે સત્તા છે, જો પક્ષકારો લવાદકર્તાની પસંદગી કરવામાં નિષ્ફળ જાય તો. અદાલતની સત્તા ક્યારે વપરાય છે? તો જ્યારે લવાદ કરારમાં નિમણૂકની પ્રક્રિયા નિષ્ફળ જાય ત્યારે. જો પક્ષકારો વચ્ચે લવાદ કરારની અંદર લવાદની નિમણૂક માટે કોઈ ચોક્કસ પ્રક્રિયા નિર્ધારિત કરવામાં આવી હોય અને તે પ્રક્રિયા કોઈ કારણસર નિષ્ફળ જાય તો કોઈ પણ પક્ષકાર અદાલતમાં અરજી કરી શકે છે. અદાલત અરજીની સુનાવણી કર્યા પછી યોગ્ય લવાદની નિમણૂક કરી શકે છે. જો પક્ષકારો લવાદની નિમણૂક કરવા માટે પરસ્પર સંમત ન થઈ શકે તો કોઈ પણ પક્ષકાર અદાલતમાં અરજી કરી શકે છે. અદાલત અરજીની સુનાવણી કર્યા પછી યોગ્ય લવાદની નિમણૂક કરી શકે છે. જ્યારે લવાદ નિમણૂકની પ્રક્રિયાની અંદર વિલંબ થાય તો, જો લવાદ નિમણૂકની પ્રક્રિયામાં અયોગ્ય વિલંબ થાય તો કોઈ પણ પક્ષકાર અદાલતની અંદર અરજી કરી શકે છે. અદાલત અરજીની સુનાવણી કર્યા પછી ઝડપી નિમણૂક માટે યોગ્ય પગલાં લઈ શકે છે. એમ્પાયરની નિમણૂક વિશે જોઈએ તો જો લવાદો વચ્ચે કોઈ મુદ્દા પર મતભેદ થાય અને લવાદ કરારમાં એમ્પાયરની નિમણૂક માટે જોગવાઈ હોય તો અદાલત એમ્પાયરની નિમણૂક કરી શકે છે. અદાલત નિમણૂક નિમણૂક કરતી વખતે શું ધ્યાનમાં લે છે? તો અદાલત લવાદ અથવા એમ્પાયરની નિમણૂક કરતી વખતે પક્ષકારોની સંમતિ અને લવાદ કરારની શરતો ધ્યાનમાં લે છે. અદાલત એવા વ્યક્તિની નિમણૂક કરે છે કે જે તટસ્થ અને સ્વતંત્ર હોય અને વિવાદને યોગ્ય રીતે નિકાલ કરી શકે. લવાદ નિમણૂકની પ્રક્રિયા સરળ બનાવવા માટે અદાલત જરૂરી નિર્દેશો આપી શકે છે. અંતિમ ટિપ્પણી આપણે નિષ્કર્ષ રૂપે જોઈએ તો લવાદી અને સમાધાન અધિનિયમ ઓગણીસો છન્નુંની કલમ અગિયાર હેઠળ અદાલત પાસે લવાદકર્તા અથવા એમ્પાયરની નિમણૂક કરવાની સત્તા છે, જો પક્ષકારો લવાદકર્તાની નિમણૂક કરવામાં નિષ્ફળ જાય તો. કેસ કાયદા દર્શાવે છે કે લવાદકર્તાની નિમણૂક માટે અદાલતનો નિર્ણય અંતિમ અને બાધ્યકારક હોય છે. નાદારી સંબંધિત પરિસ્થિતિમાં પણ લવાદકર્તાની નિમણૂક માટે કોર્ટને સત્તા આપવામાં આવી છે. Thank you.